જે શિખર છે તે માંડવીના શિખર જેટલું ઊંચું અને ભવ્ય હશે.
હું શ્રી વિરેન્દ્રભાઈને વિનંતી કરીશ કે તેઓ અત્રે પધારે અને પરમ પૂજ્ય એકસો આઠ લાલજી મહારાજ
ચાર દરવાજામાં આ એક પ્રથમ મંદિર હશે જેનું નવ
હોય, મૂર્તિમંત સ્વરૂપે આપણી સમક્ષ હોય, તો એવા સમયે પરમાત્માનો રાજીપો પ્રાપ્ત કરવો હોય.
પ્રજાપતિ ચરતિ સર્વે અંતર્જાયમાનો બહુધા જાયતે.
કારણ કે આ એક મોટો અવસર છે, મોટો ઉત્સવ છે, કારણ કે ભગવાન વિઠ્ઠલનાથજી.
મંત્રાર્થા સફલા સંતુ સંતુ પુરુષા.
શત્રુણામ બુદ્ધિના સ્વસ્થો મિત્રાણામ.
દેવની વાલા શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય.
શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ
અવાજ કવર હશે ને? શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય.
આજના દિવ્ય પ્રસંગે જેની દિવ્ય ઉપસ્થિતિ હમણાં થોડા ક્ષણો પહેલા જ અહીંયા હતી, એવા ગાયકવાડ કુલભૂષણ એવા સમરજીતસિંહજી મહારાજના દિવ્ય ઉપસ્થિતિ હતી.
આજે ફાગણ સુદ બીજ ને દિવસે મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ તેમજ વડતાલ લક્ષ્મીનારાયણ ગાદીપતિ અજેન્દ્ર પ્રસાદજીના લાલજી મહારાજ પુષ્પેન્દ્ર પ્રસાદજીના હસ્તે વિઠ્ઠલનાથજીના મંદિરના ગર્ભગૃહના નવીન જીર્ણોદ્ધાર માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
અહીંયા એમના દિવ્ય સુંદર અભિનંદનની સાથે આજના પ્રસંગની અંદર ઉપસ્થિત અમારા વાલા સંતો,
આ શુભ પ્રસંગે વિઠ્ઠલ મંદિરના ભક્તો તેમજ વૈષ્ણવ પરિવાર તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયને માનનારા બધા હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ઐતિહાસિક ઘડીનું નિર્માણ થયું છે.
શ્રીજીના લાડીલા ધર્મપ્રેમી સત્સંગી સર્વે વાલા સત્સંગી હરિભક્તો અને સર્વ મોક્ષવાળી જીવાત્મા, દરેકને અમારા હૃદયથી ખૂબ ખૂબ જય સ્વામિનારાયણ, દરેકને ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ.
એક આનંદની વાત એ છે કે જ્યારે મંદિરનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવ્યો હતો ત્યારે પણ ફાગણ સુદ બીજનો દિવસ હતો, જે બસો વર્ષ પૂર્ણ થયા નિમિત્તે થયો હતો.
આજે વડોદરાને આંગણે ભગવાનની પૂર્ણ કૃપાથી આપણા સૌને એ જીવનનો અમૂલ્ય લાભ, અમૂલ્ય અવસરે પ્રાપ્ત થયો છે.
અને આજે પણ ફાગણ સુદ બીજ છે કે જ્યારે તેર વર્ષ પછી, એટલે કે બસો તેર વર્ષ પછી, એના પછીના તેર વર્ષે આ જ તિથિના દિવસે મંદિરના ગર્ભગૃહના ખાતમુહૂર્તનું તિથિ આવી છે.
આજથી અનેકો વર્ષ પૂર્વ અહીંયા જેમ ઇતિહાસ આપણે સાંભળ્યો એ પ્રમાણે આ મંદિરનું નિર્માણ એ કરવામાં આવ્યું હશે.
તો એક આનંદની વાત છે. આમાં ઠાકોરજીના જ કંઈક સંકેત છે કે દ્વિશતાબ્દી મહોત્સવ થયા પછી એમની એક નવીન ગર્ભગૃહની આવશ્યકતા લાગી, જે આજે તેર વર્ષ પછી પૂર્ણ થશે.
જે તે સમયે મંદિરના નિર્માણની અંદર ઘણા ભક્તોએ પોતાની યથિંચિત સેવા, ભક્તિ, ભાવ દરેક પ્રકાર પોતાનું ભગવાન પ્રત્યેનું જે ભાવ છે એને પ્રગટ અહીંયા ચોક્કસપણે કર્યો છે.
આ સાથે જે વિઠ્ઠલ મંદિરની અંદર જે એક હેરિટેજ લુક છે, આપણું જે ઐતિહાસિક વારસો છે, એને સાચવીને જ નવું મંદિરનું નિર્માણ થશે, ગર્ભગૃહનું નિર્માણ થશે, જેથી કરીને જે મંદિરનું જૂનું વિઝન છે લોકોના ભક્તોના નજરમાં એ યથાવત રહેશે.
પણ આજે આટલા વર્ષો પછી અહીંયા ઉપસ્થિત જે ભક્તો છે, આપણે બધા એ ભાગશાળી જીવો છીએ
આ પ્રસંગે હું આપ સૌ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર માનીશ કે આપ મંદિરે પધાર્યા, લાઈવ કવરેજ બતાવ્યું, જેને લીધે જે ભક્તો મંદિરમાં નથી આવી શક્યા એ લોકોને ઘરે બેઠા ભગવાનના દર્શન કરાયા અને આ ઐતિહાસિક ક્ષણનો લાભ લેવાની તક તમારા લીધે મળી.
કે આટલા વર્ષો પછી જ્યારે આ મંદિરનું એના ગર્ભગૃહનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે, એ ઇતિહાસના સાક્ષી થવાનો અવસર તમને અને મને પ્રાપ્ત થયો છે. આપણાની આવનારી પેઢી માટે એક દ્રષ્ટાંત પણ અવસર આપણને પ્રાપ્ત
તો આવો ને આવો સાથ સહકાર આપ આગળ પણ આપતા રહેજો અને આપણા મંદિરની કીર્તિ જે વધી રહી છે એમાં આપનો પણ સાથ સહકાર ઉત્તમ છે, એ માટે હું આપ સૌનો આભાર માનું છું.
શાસ્ત્રોની અંદર ભગવત ભક્તિનો મહિમા એ અનંત પ્રકારે બતાવ્યો છે. શાસ્ત્રના મતે જોઈએ તો ભગવાનનું ભજન, કીર્તન, ભક્તિ આદિનું માધ્યમ એ જીવનને.
ધન્યવાદ.
આજે વિઠ્ઠલનાથજી મંદિરના ગર્ભગૃહનું નૂતન નવીનીકરણનું દિવ્ય કાર્ય અને એના ભાગરૂપે સુંદર ખાતમુહૂર્તનો દિવ્ય વિધિ અહીંયા સંપૂર્ણ થયો છે. ભગવાનની કૃપાથી હવે આ મંદિર નૂતન નવીનીકરણની સાથે વિશેષ ભક્તોને લાભ મળી શકે અને આપણી જે ધરોહર, જે સનાતન ધર્મની ધરોહર છે, એને એવી ને એવી પ્રશસ્ત રાખી અને આગામી પેઢીને પણ આપણે આ ભક્તિનો માર્ગ પ્રશસ્ત કરાવી શકીએ, એને પણ એના દર્શન થઈ શકે એની માટેનું સુંદર કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આજનો પ્રસંગ એ કોઈ ધર્મનો, કોઈ વ્યક્તિગત પ્રસંગ નથી. આ સનાતન ધર્મનો, રાજસત્તા ધર્મસત્તાના એકાત્મપણાનો ધર્મ કાર્યક્રમ અને એવો દિવ્ય સુંદર સમન્વય કરતો આ દિવ્ય ઉત્સવ આજે અહીંયા થયો છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ આ મંદિરનું નવીનીકરણ ખૂબ શીઘ્રતાથી અને સારી રીતે થાય, તમામ ગ્રામજનોને, ભક્તોને આનો વિશેષ ને વિશેષ લાભ મળે અને દરેક ભક્તો અહીંયા આવીને વિશેષ ભગવાનનું ભજન દર્શન કરી અને પોતાના જીવનની અંદર સુખિયા થાય એવા તમામને અમારા અભિનંદન અને શુભાશીર્વાદ છે.